લઈને આવું, તમે આટલું પટાઈ દેજો, હું તરત આવું. ને છોકરાને ફોન કર્યો બસ આવે.
એ કોમે કોમે લાગો. એ કાળું,
ને આપણે નાસ્તો
હા, નાસ્તો લઈને આવે, ફોન
એ તને કહું લે, એ હોભળે કે નહીં હોભળે તું?
એ ચૂપ થાકે ડુહા.
એ ઉખાડજી ને બા જોઈને પેલું કરજો બેહીને.
બેહીને જ બેહીન બેહીને જ આમ પાડી બેહીને જ, એ
આપણે તો ખાલી પાળી.
બેહીને બેહીને.
કાળું બેહીને જ
હું શું કહું ભૂરાભાઈ, આપણે તો ખાલી પાળી જ
હા,
થાપા આવું હમણે.
કરવાની.
પાળી ખાલી તમે પાળી ચડાવો ભરી.
હા, ઓન કોમ કરાવું
ઈ તો ન્યાદી તમે ખાલી પાળી ચડાવો ભરી. હું આવું પાણી લઈને.
કહેતા હોય તો થાપા આવું.
હાલ નહીં, હું આવું એટલે વાત.
સારું હેડો. આપણે તો યાર જબ્બર કોમ આની એ આગેવાન,
હા, આપણું એ શું આપણું થાપા આવે?
તમે કોમ કરો ને યાર. એ કાળું, આપણે તો ખાલી પાળી છોડાવવાની.
એટલે તમારે ઊભું રહેવાનું.
આપણે તો જલસા.
એટલે
કોમ કરો કોમ.
હોય નહીં નાખું ને બહાર નાખી દઉં.
બહાર નાખા હમણાં. એટલે આવો હમણાં આખો કે યાર શું તમારે મગજ બુદ્ધિ જાતે દીખશું ઉંમર ને એ તું વાગી ના નાખા, હમણાં થાપ આવ્યું.
અલા ભરતજી, તમે ચો હું કરો છો? એ કાળું શું ચેડે આવે છે ને? મારે હારું
યાર, ઓછું બોલો એટલે ઠીક એમ.
હવે ને એનું લપકામાં છે ને હમણાં એક થાપ હે.
મોટો એટલે કોઈ બોલતો નહીં.
ઓન હવે ગરમી ચડી ગઈ. કોમ કર કે ના
ભરતજી, આમ તો ભમાવો.
ના, શું કરો હો?
તમે આગળ અલા તમને નહીં ખબર, તમે તો લગાડે શું કરો છો તમે કોમ કરતા.
હા, ફટોફટ ન્યાદો, હું આવું. પેલી પાઇપ તૂટી ગઈ વખ કરીને ન્યાદો પાણી.
અરે હા, એટલે તમે આ કાળું કહો થોડું માપે બોલે ને કે હમણાં
કાકા,
કાળ શું કરે?
થાપા હોય એમ.
કાકા,
એ
હા,
ના મળે પછી તો.
ભુરાજી, આમ સમજાવે નહીં થા.
નહીં મળે. સારું, જા તો તું ઘરે જા, ચા મૂકીને રાખ, હું આવું લેવા આવવાનું.
એ છોકરા શું લેવા ગયો તને? એ શું લેવા ગયો તો?
તમે યાર જબર લોચા મારે નાસ્તો હવે શું કરો?
પણ પેલો લેવા ગયો છોકરો, ના લઈને આવે તો શું કરે?
તો લેતા જઈ બધા નાસ્તો.
12 વાગે તો 12 વાગશે નો ટાઈમ થાય તો અમે જાતા રહ્યા
લાવો પૈસા.
હા,
ભૂખ.
પૈસા તો લે હેડ હેડ
હું ટાઈમ થાય એટલે હું આવું તમને જોડવા.
હા
હું હાલ જાઉં, પાઇપ વખ કરીને આવું
એ ભુરાજી,
સારું, પેલા ભૂખડ ના જાઓ.
ને કોમ કરજો. એ તું ફાળ્યું કઈ તો કોમ કર, ફટોફટ કોમ કર.
ભુરાજી નાસ્તો લાવજો રો. એ ભુરાજી, આ એ ભુરાજી, આ કેવું નેદી નાસ્તો લાવજો રો.
હા હા, નાસ્તો લઈને આવો તમે.
પણ કહેજો મત કે પણ નહીં પૈસા
હા, તો હું પાઇપ વખ કરીને આવું, તમે
સારું સારું, તમે એ કાળું તું કોમ કર ને તમે
કાટ વેળા મત કરજો.
ફટોફટ કરજો, હું આવું.
થાપા હો.
આ કાળું ઊભું જો કે ખાય છે કાળું થાપા.
એટલે ભુરાજી તમે મને છૂટા નો અને હું હમણાં ભમાવું એને.
એને હું આવું.
ભુરાજી કો પર હમણે આ ભાવ ઓય દેખજો તમે,
ના, મને રાખવું જ નહીં, મને કાઢવું પડશે.
તમે મને કાઢા ને તો કોમથી
આ દેખજો, આ દેખજો તમે, ઓય દેખો કે એ ભુરાજી, ભુરાજી
હા, શું કરે એટલે તું તું હવે નાકળ તાર મજૂર પાછી નીકળ નીકળ
થાપા થાપા ખાલી થાપાઈ થાપાઈ
નીકળ.
કાળું થાપાય નીકળ હોય, કાળું થાપાય જો કે
મેલો કે યાર મેલો કોણ ફળ મારો એક નેહાર નેહાર કાળિયા.
નીકળ કોમ ના આવડે તો કોમ કરવા આવી રહી હે.
હટ, તું આવજે ને તારા પૈસા પૈસા લે.
બસ ખાલી પી પીને હેડું આબુ હે.
આ તો દારૂ છે લે. પેલું છોકરું હે કે પેલું
હા, તમે ને તો હું આવું પાઇપ વખ
સારું હેડ તો સારું તમે સોમજી તમે નેડો.
છોકરું જ છે કે અલાજીનું છોકરું હે. જી
હા,
હું શું કહેતા હોય ભજન ગાઈ લો એક.
હા, શું કહો? ભજન ગાઓ કે તમે ગાઓ?
મને તો યાર નહીં આવડતું.
એ માયા મને ભજન
તો શું કરાવ પૂછો, હું ગાઉં બરોબર?
ના મુજ ગાઈ લાડો.
હવે ગાવે
એ કરમનું સંગાતી સમજી મારું કોઈ નથી કે આવા તાપનું કોમ કરવું પડે આપણે ખાવા માટે, ન કર મરી જાઓ ભૂખા સોમજી તમે જાહો ઠાઠડીઓ ભેળા.
વાહ વાહ વાહ, ના કોઈ નથી. વાહ વાહ વાહ, મારે જવું પડે. એ ભરે ગાયું તમે.
આ તો ભજન તું યાર રામજી, આ તો ઉંમર ના થી આપણે.
આવું શું આવો તમે યાર. આ તમે આ કેટલું બધું ને પેલું કાળું હોય ઊભું તું, થોડું કોઈક નાશ્યું નહીં હોય બહાર. અલા રોમજી જી,
એમની ભજન ચીવ ગાયું.
લા ભરતજી, આવું તો ના ગાવે. તમે ઠાઠીએ ગયો નથી ને તમે તમારા માટે હું ગાયેલું હડો.
જો ઠાઠે પાસે જાજો પેલા.
ઓહો, પોણી જો કે પોણી પર
અબે તેરે નામ કા કુત્તા પાલુ. કોણ છો?
એટલે
કોણ? મૂર્ખા મજાક કરે મજાક.
આ જો કે પુરાજીનું છોકરું કઈ ગયું.
હમણાં પાજીન પાડતો કરે હોય કાળું.
હવે પુરાજી આગળ મજાક કરવાની, અમારે આગળ ના કરવાની.
હવે આ બે હેન,
મારા મનમાં મારું જાય એટલે હું થોડું નાટક કરતો, પણ આ
આ બે વાત ઝઘડ મસ્કરી નહીં કરવાની.
એટલે નાટક કરે ને તું તાર પુરાજી ને કરજી.
હવે અમાર ગિલાસ તો પેલો ખોઈ નાખશો,
આ પેલો પડે તાર પગ મેં. નાટક કરવા ને તો પુરાજી કરવાના.
હેડો રોમજી, આપણે કોમ કરો એના માટે લપવા શું કર નાખે, હમણાં થાપ આવ્યું.
એટલે છોકરું પડે હે.
પણ હું તો મસ્તી કરવા આવ્યો.
જાન યાર, તું ભાઈ તારા તાપનું.
આ ફેંક ફેલ છે મગજ ફેલ.
પેલા ખેતરમાં કોમ કરી નહીં કરતા ને એકલા જ આવી.
તારે રોમજી ભજન ચેવું હતું? તમે ગાઓ કે નહીં આવડતું શું?
અલા ભરતજી, હું ગીત ગાવું હડો હવે. અને ભક્તિ ના બ્રહ્માજીની ભક્તિ, એ માર મોગીની ભક્તિ.
આ ભજન ગાયું અમે એમ. આ ભજન હતું, ભજન હતું.
અલા ભજન સાથે જૂનું છે, મારા ડોશીનું હાલો.
રોમજી યાર, જો ને તમે નાટક કર્યા હવે.
આ તો મારું મોગી મરી ગઈ ને એનું છે. તમે ભરતજી, તમે તો ગીત અમારું ઠાઠ વાળું ગાયું, અમે તો અમારા ડોશીનું ગાય છે. એનું રીસડે તમને.
કાકા.
હા દલુ,
હા, માર છોડી કે રોમ.
તારે મારે ભગતી.
હા રોમજી, તમને તો યાર કોઈ ભજન નહીં આવડે, મોજ ગાયેલો.
અલા માર ડોશી મરી તારનું મને તો ભક્તિ ભૂલી ગયો હું લે.
રોમજી, તમે સાચી વાત દારૂ પીવો હો?
દારૂ તો મોગીના નામનું પીવું પડે એમ.
તો મોઘી ચીવી હતી?
મોગી તો વિચારો માણસ ધોકું લઈને ચેડે પડી દે મન તો હારે
મોઘી ના ના, તમારા ડોશીની તો ધાક હતી. હું વાત સાંભળી હતી.
બેહવા દે. હા,
ડોશી પાસે હાથથી તમારી શોખીન હોય એમ.
શોખી નથી હારે, ચોટલા ફોટલા કરતી જ્યાંથી હારે
તમને મારતી ના જબ્બર.
મારતી મારતી હારે ચઈ ગયો.
હું એક વખત જોઈ ગયો તો તમે પેલા લુગડો ધોએ તો.
મને બરોબર મારતી હારે, થાપાતી બરોબર
આપણે તો ભાઈ આપણે ડોશીની રાડ નહીં, હું તો થાપા હોય નહીં.
ડોશીની. અલા એક દાડે તમે તો ઘરે નતા ને મને તો છૂટું વાહણ હાલી તું. હેડો કે પર હવે નવરા હેડી આયા હો.
એ તો તારા એવી ધાક જોવે તારના કે દારૂડિયા હેડા આવે એટલે.
અલા ના ના, તમારે ડોશી તારે મને ફોમી થઈ ગયું.
તાણે તમે દારૂ પીને હેડા આવે, તમારે ડોશી બોલે જ કે પાસે
બોલો બોલો. આ જો તો પેલા જોઈ ગયા
ભૂખ જબ્બર લાજી રોમજી.
ભુરાજી ખાવા બન્યું હોય દીખતા હોતા.
હવે જો રોધેલું પડ્યું, આને કોઈ ખાહડા નહીં, એકલો વાહણ તો હે નહીં.
હવે એ કુવા ઉપર આયા હી ને આપણે ગોમે રહો. એ તો કોમે તો બોલાયા હી, એમ ગરજ પડી એટલે પૂછતા આવો તો ખરા. હવે પેલા બચપન જ્યાં રહ્યા કે નહીં રહ્યા, આપણે પૂછો તો ખરા ખાવાનું.
આપણે તો જન વાર હે ને, ટેમ તો નહીં થયો ગઈ.
હા, તો બેહો તો ખરા, હાલ બેઠા હવે પૂછતા હો ખાવાનું.
બેહો બેહો કે થોડી વાર જેવું.
ભૂખ લાગી મને તો હારે.
મન તો તરસ લાગી યાર જબ્બર.
એ પેલું ઠેકનું હમણાં સારું મસ્તી કરશે, હમણાં સાપરે જાહો.
હોવે.
ઊંઘે આવે જબ્બર યાર. રાતનો ઉજાગરો, પાણી વાળવા ગયો તો ખેતરમાં.
તો હડો કે પુરાજીને પૂરો કરા.
આપણે તો અડધો ટક આબુ બાદ નહીં આબુ.
તો હડો તો ખરા, પુરાજીને પૂરો.
ના.
હડો ને, તમે શું નાટક કર્યા?
કોમે યાર, યાર, તમે શરમ આવે, તમે કોમ કરો ને.
હવે મારા પુંજા દેખો.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.